બોલો લ્યો, સૂતી હોય ત્યારે કેટલી શાંત લાગે હે, બાકી જાગતી હોય ને ત્યારે આખા ઘરમાં બાવ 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 બાવ.
ये क्या हो गया?
તારી હારે લગ્ન કરીને તો હાવ કંટાળી ગયો હું.
તે મેં કે તમારે લગ્ન કરીને કાંદો નથી કાઢ લીધો.
હે ભગવાન, આની હારે માથાકૂટ કરી નહીં કરતા મને ઉપાડી લે તું.
હે ભગવાન, મને ઉઠાવી લે.
ક્યાંક તો એકલો જવા દે, જ્યાં હોય ત્યાં હારે ને હારે.
હાશ, આ કેવી ગરમી પડે છે. થોડાક દી મારા પપ્પા ત્યાં રોકાઈ આવું.
તાર બાપા ને કે બરફ પડે, પડ્યા રહેવાનું હોય પંખા ચાલુ કરીને.
प्यारी समझ गई।
એ જમવામાં શું બનાવવું આજે?
એક કામ કરીને આજે પંજાબી જેવું કઈક ખવડાય.
હે?
એ આલુ પરોઠા જેવું કઈક બનાય.
હું કયો છો તમે? હું?
એ ઊંધિયું બનાય, ઊંધિયું.
એ પણ કાંઈ સંભળાતું નથી. હું કયો છો? હું કયો છો? કાંઈ સંભળાતું નથી.
એ સા ભાખરી કર, સા ભાખરી.
હે, ચા ભાખરી ખાવીશ તમારે? હમણાં જ બનાવી દઉં. તમે ફ્રેશ થઈને આવો તો 5 મિનિટમાં તમને ચા ભાખરી કરીને બનાવી દઉં.
ઓય, તાર પાસે 500 રૂપિયા પડ્યા?
હા.
લાઈને.
પાછા ક્યારે આપશો?
તું માગ એટલે તરત.
પાછા આપી દઉં ને?
હા હા, આપી દે. તું માગ એટલે તરત આપી દઉં.
ખાઓ તમારા મને.
આ માના બસ.
હાલો.
अभी बताता है भाई, अभी बताता है।
આ ઉભા રહ્યો તો.
હા, હવે હું થયું?
એ ઓલા હમણાં મેં તમને 500 રૂપિયા આપ્યા તે લાવો તો પાછા.
હજી તો તે મને આપ્યા છે.
એ હવે તમે જ તો કીધું તું, તું માગે એટલે તરત પાછા આપી દે, અને તમે માના હમે ખાધા હતા. લાવો હવે મારા પૈસા પાછા.
લે, ખાઈ લે થોડું.
નથી ખાવું મારે.
થોડું થોડું લે, થોડુંક જમી લે.
ના પાડી ને.
એક બટકું ખાઈ લે.
કીધું ને નથી ખાવું. લ્યો, ખાઈ લ્યો થોડુંક.
મને ભૂખ નથી.
હવે ખાઈ લ્યો ને સાના મના. છેલ્લી વાર પૂછું છું, ખાવું છે કે નથી ખાવું?
નથી ખાવું.
ખાઈ લ્યો સાના મના અને પતાવી દેજો બધું.
ક્યાં હતા અત્યાર લગી?
અરે હું તો મારી ઓફિસે હતો. ના માર્યું કેમ?
તમે સાચું બોલો, ક્યાં હતા ને કોની હારે હતા?
લા ભાઈ, ઓફિસે જ હતો અને એકલો જ હતો.
હું ક્યારને તમને ફોન કરતી હતી અને એમાં છોકરી બોલતી હતી અને એમ કહેતી હતી કે તમે જેને ફોન કરો છો ને એ વ્યક્તિ કામરેજ ક્ષેત્રની બહાર છે.
એ ડોબા જેવી ઈ છોકરી નહોતી. ઓફિસે હો ને ત્યારે મારે કવરેજ ઓછું આવે છે અને કવરેજ ઓછું આવે ને એટલે કેસેટ વાગે કે તમે જેની હારે વાત કરવા માંગો છો ને એ કવરેજ ક્ષેત્રની બહાર છે.
क्या बात कर रहे हैं बाबा?
કામરેજ ક્ષેત્રની નહીં. બધી વકીલની હારી.
ये भगवान क्या जुल्म है।
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या?
અબુ, જમવાનું બની ગયું?
હા.
બહુ ભૂખ લાગી છે. શેનું શાક છે?
બટેકાનું.
સારું, તું તૈયાર કર ઝડપથી, હું ફ્રેશ થઈને આવું.
ઓકે.
લાય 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 લાય, બહુ ભૂખ લાગી છે. હા,
જસુ, પણ એક વસ્તુ ભૂલાઈ ગઈ છે શાકમાં.
હું ભૂલાઈ ગયું? મીઠું ભૂલાઈ ગયું છે, એ તો હાલે હવે બટેટાના શાકમાં.
ઈ નહીં, બીજું ભૂલાઈ ગયું છે.
બીજું મસાલા ભૂલાઈ ગયા છે. અમે ઉનાળાની ગરમીના મસાલા ન ખાઈને તો હાલે.
ઈ નહીં, બીજું ભૂલાઈ ગયું છે.
હું વળી શાકમાં એવું ભૂલી ગઈ છું. લાય જોવા દે મને. આ હું આ શેનું શાક છે?
બટેકાનું.
પણ આમાં બટેટો ક્યાંય નથી.
ઈ જ ભૂલાઈ ગયું છે.
अरे मुझे चक्कर आने लग गया अब।
એટલે રહી ગયો આ, હરખું વાય હરખું વાય.
જ્યારથી આ ઘરમાં આવી છું ને ત્યારથી કામવાળી બનાવીને જ રાખી છે. અને જો કાલથી મારા પાસે કામ કરાવવું હોય ને તો પગાર આપતા જજો.
પાક્કું પગાર મળશે, ચોક્કસ મળશે, પણ એક શરત, જો તારું કામ ગમ્યું નહીં તો કામ વાળી બદલી નાખી.
अबे साले।
પૈસાજી હરખું ઝડપથી વાળ ને, અડધી રાત થઈ એને હું જાઉં છું હુવા.
એ મને અડધી રાતે ઉઠાડજો ને.
કેમ?
મને ડોક્ટરે અડધી રાતે ગોળી લેવાની કીધી છે.
અરે ડફોળ, અડધી રાતે ગોળી લેવાનું નથી કીધું, અડધી ગોળી રાતે લેવાનું છે એમ છે. એ આવા ના આવા ડોબા હારે ભટકાઈ ગયા, ખબર નથી પડતી.
આ હું એલી આટલું બધું તેલ હોય? આ સિંગ તેલ છે, 1 કિલોમાં એક મહિનો હાંકવાનું હોય. આ મન ફાવે એમ રેડી ન દેવાનું હોય. ઓય, આ હું આજ ફરી પાછા કપડા ધોયા? રોજ કપડા ધોવાના ન હોય, આમાં સાબુ ને પાવડર ને બધું બગડે. આ હું સોટી ન જવાનું હોય ને આમાં કપડાની આયુષ્ય બગડે.
અહીંયા સાંજે જમવામાં શું બનાવું?
હજી બપોરે પેટ ભરીને ધરાઈને ખાધું છે, હવે પાછું સાંજે ખાવાનું. ખીચડી કરી નાખો, જાઓ.
તમે લગ્ન પેલા આવા જ હતા કે લગ્ન પછી આવા થઈ ગયા?
આ તો તું આવી પછી કંઈક સુધારો આવ્યો. લગન પેલા તો હું આનાથી ને શીખણો હતો.
મમ્મી, મને આ કપડા ધોઈ દે ને, મારે દોસ્તારની ઘરે રમવા જવાનું છે.
મેં ચોકડી મૂકી દે, જા, ધોવાઈ જાહે.
ચોકડીમાં હું કઈ વોશિંગ મશીન છે કે ધોવાઈ જાય?
મેં કીધું ને ધોવાઈ જાહે, તું ચોકડી મૂકી જા.
લે પપ્પા, તમે? એ હાલો પપ્પા, બિલાડીએ મમ્મીને બટકું ભરી દીધું, તમે જલ્દી ઘરે આવો.
કઈ વાંધો જ નથી આવ્યો ને?
ના, મમ્મીને કાંઈ વાંધો નથી આવ્યો.
કઈ ગાંડા જેવું વર્તન કરે છે?
ના, એને કાંઈ નથી ગયું, આ મારી બાજુમાં બેઠી.
એટલે તારા મમ્મીનું નથી પૂછતો, બિલાડીને જો.
अबे साले।
આજ તો બધાને ઘેરે ઊંધિયું જ હશે કા?
બધે ઊંધિયું જ હોય, સીધ્યું કે છે.
प्यारी समझ गई।
એ એક વાત પૂછું?
પૂછ ને.
એક બાજુ 1 કરોડ રૂપિયા હોય ને એક બાજુ હું હોય, તમે કોને પસંદ કરો? શું વિચારો છો? બોલો ને.
1 કરોડ રૂપિયા પસંદ કરું.
અમારી તો કઈ વેલ્યુ જ નહીં તો.
1 કરોડમાં તારા જેવી 17 આવી જાય. ધમકાવીને આવા સવાલ પૂછો.
એ તમારે હારું કેટલી રોટલી બનાવું?
બનાય ને, તને રોટલી બનાય.
ત્રણ રોટલી ખૂટી જાય ને વચ્ચે નહીં ને પાછી.
કેવડી મોટી બનાવવાની છે વરિયા. એક કામ કર, બે જ બનાવી દો.
બે બનાવું? જોઈ જો, ખૂટી જાય ને વચ્ચે નહીં ને પાછી, મજા નહીં આવે નહીતર.
શું કરવાની થઈ છે? વચ્ચે જ ખોટો ડખો થાય. કાંઈ નહીં તો કામ કર, એક જ બનાય.
એક રોટલી? હવે એક રોટલી હારું થી કોણ લોટ બાંધે? ખાઈ લેજો સાના માના ખીચડી.
આય હાય હાય આય હાય હાય હાય.
જસુ, 5000 રૂપિયા પણ મારે શોપિંગ કરવા જવું.
સારું ચાલ, ગૂગલ પે કરું છું ને.
ઓકે.
પણ 5000માં શું આવશે અત્યારે મોંઘવારી પ્રમાણે? એક કામ કર, 10,000 લેતી જા, તને જે ગમે ને જે મજા આવી લઈ લેજે. બરાબર?
ઓકે, સારું.
ઓકે.
क्या बात कर रहे हैं?
10,000, 10,000માં તું તારે લેવું હું આવશે બે વસ્તુ 10,000માં. એક કામ કર, તું ક્રેડિટ કાર્ડ જ લેતી જા, જે ઘટે ને એમાંથી લઈ લેજે.
ના ના, એની કાંઈ જરૂર નથી, મારે બધું લેવાય જાય 10,000માં.
અરે લગન ગાળો હાલે છે વારી વાલી, તને જે ગમી માર્કેટમાં સારી વસ્તુ આવી હોય લઈ લેજે.
અરે બહુ થઈ ગયા 10,000.
તું ક્રેડિટ કાર્ડ લેતી જાની ભાઈ. હવે
સારું, હા લાવો.
અડધી રાતે શું લાવો? અડધી રાતે શોપિંગમાં ક્યાં જવું તારે? હોટલ એમ સારવાની? હા, અડધી રાતે ખર્ચા કરે. અક્કડ બક્કડ બંબે બો, 80 90 પૂરે 100.
80 ને 90 હો થાય ક્યાંય? કોની નિહાળે ભણ્યા છો? કરો સરવાળો.